ઓમ શાંતિ. સાત નવ બે હજાર પચીસ આજના વ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે એકત્રીસ બાર બે હજાર છ. દ્રઢતા અને પરિવર્તન શક્તિના કારણ અને સમસ્યા શબ્દને વિદાય આપી નિવારણ અને સમાધાન સ્વરૂપ બનો. આજે નવયુગ રચતા બાપ દાદા પોતાના ચારેય તરફના બાળકોને નવા વર્ષ અને નવયુગ બંનેની મુબારક આપવા આવ્યા છે. ચારેય તરફના બાળકો પણ મુબારક આપવા પહોંચી ગયા છે. શું માત્ર નવા વર્ષની મુબારક આપવા આવ્યા છો કે નવા યુગની પણ મુબારક દેવા આવ્યા છો? જેમ નવા વર્ષની ખુશી હોય છે અને ખુશીઓ આપીએ છે, તો આપ બ્રાહ્મણ આત્માઓને નવયુગ પણ યાદ એટલું યાદ છે? નવયુગ નયનોની સામે આવી ગયું છે. જેમ નવા વર્ષની ના માટે દિલમાં આવી રહ્યું છે કે આવ્યો કે આવ્યો, એમ જ પોતાના નવયુગના માટે એટલો અનુભવ કરો છો કે આવ્યો કે આવ્યો. તે નવયુગની સ્મૃતિ એટલી સમીપ આવે છે. તે શરીરરૂપી પોતાની ડ્રેસ ચમકતી સામે નજર આવી રહી છે. બાપ દાદા ડબલ મુબારક આપે છે. બાળકોના મનમાં, નયનોમાં નવયુગની ના દ્રશ્યો, સીન સિનરીઓ ઇમર્જ છે. કેટલું પોતાના નવયુગમાં તન, મન, ધન, જન શ્રેષ્ઠ છે. બધી પ્રાપ્તિઓના ભંડાર છે. ખુશી છે કે આજે જૂની દુનિયામાં છીએ અને અત્યારે અત્યારે પોતાના રાજ્યમાં હશું. યાદ છે પોતાનું રાજ્ય? જેમ આજે ડબલ કાર્યના માટે આવ્યા છો, જૂનાને વિદાય આપવા અને નવા વર્ષની બધાને બધાઈ આપવા આવ્યા છો, તો માત્ર જૂના વર્ષને વિદાય આપવા આવ્યા છો કે જૂની દુનિયાના જૂના સંસ્કાર, જૂના સ્વભાવ, જૂની ચાલ, વ્યવહાર એને પણ વિદાય આપવા આવ્યા છો?
જૂના વર્ષને વિદાય આપવી તો સહજ છે, પરંતુ જૂના સંસ્કારોને વિદાય આપવી પણ એટલી સહજ લાગે છે? શું સમજો છો? માયાને પણ વિદાય આપવા આવ્યા છો કે વર્ષને વિદાય આપવા આવ્યા છો? વિદાય આપવાની છે ને? કે માયાથી થોડો પ્યાર છે, થોડો થોડો રાખવા ઈચ્છો છો? બાપ દાદા આજે ચારેય તરફના બાળકોથી જૂના સંસ્કાર સ્વભાવથી વિદાય અપાવવા ઈચ્છે છે. આપી શકો છો? હિંમત છે કે વિચારો છો કે વિદાય આપવા ઈચ્છે છીએ પરંતુ પછી માયા આવી જાય છે? શું આજનો દિવસ દ્રઢ સંકલ્પની શક્તિથી જૂના સંસ્કારને વિદાય આપી નવા યુગના સંસ્કારને, જીવનને બધાઈ આપવાની હિંમત છે? છે હિંમત? જે સમજે છે થઈ શકે છે, થઈ શકે છે કે થવાનું જ છે? છે હિંમતવાળા? જે સમજે છે હિંમત છે તે હાથ ઉઠાવો. હિંમત છે? અચ્છા, જેમણે નથી ઉઠાવ્યો તે વિચારી રહ્યા છે. ડબલ ફોરેનર્સે હાથ ઉઠાવ્યો? ઉઠાવ્યો હાથ? જેમાં હિંમત છે તે હાથ ઉઠાવો. બધા નહીં. અચ્છા, ડબલ ફોરેનર્સ તો હોશિયાર છે, ડબલ નશો છે, એટલે જોજો બાપ દાદા દરેક મહિનો રિઝલ્ટ જોશે. બાપ દાદાને ખુશી છે કે કે હિંમતવાળા બાળકો છે, ચતુરાઈથી જવાબ આપવાવાળા બાળકો છે. કેમ? કારણ કે જાણે છે કે દરેક એક કદમ આપણી હિંમતનું અને હજાર કદમ બાપની મદદના તો મળવાનું જ છે. અધિકારી છો, હજાર કદમ મદદના અધિકારી છો. માત્ર હિંમતને માયા હલાવવાની કોશિશ કરે છે. બાપ દાદા જુએ છે કે હિંમત સારી રાખે છે. બાપ દાદા દિલથી મુબારક પણ આપે છે, પરંતુ હિંમત રાખતા પછી સાથે પોતાના અંદર જ વ્યર્થ સંકલ્પ ઉત્પન્ન કરી લે. કરી તો રહ્યા છે, હોવું તો જોઈએ, કરશું તો જરૂર, ખબર નહીં, ખબર નહીંના સંકલ્પ આવવું આ હિંમતને કમજોર કરી દે છે.
તો તો આવી જાય છે ને? કરીએ તો છીએ, કરવું તો છે, આગે આગળ ઉડવું તો છે. આ હિંમતને હલાવી દે છે. તો નહીં વિચારો, કરવું જ છે. કેમ નહીં થશે? જ્યારે બાપ સાથે છે તો બાપની સાથે તો તો નથી આવી શકતું. તો આ નવા વર્ષમાં નવીનતા શું કરશો? હિંમતના પગને મજબૂત બનાવો. એવી હિંમતનો પગ મજબૂત બનાવો જે માયા પોતે હલી જાય પરંતુ પગ ન હલે. તો નવા વર્ષમાં નવીનતા કરશો કે જેમ ક્યારેક હલતા ક્યારેક મજબૂત રહેતા એવું તો નહીં કરશો ને? તમારા બધાનું કર્તવ્ય કે ઓક્યુપેશન શું છે? પોતાને શું કહેવડાવો છો? યાદ કરો, વિશ્વ કલ્યાણી, વિશ્વ પરિવર્તક, આ તમારું ઓક્યુપેશન છે ને? કર્તવ્ય છે, ધંધો છે. તો બાપ દાદાને ક્યારેક ક્યારેક મીઠું મીઠું હસવું આવે છે. વિશ્વ પરિવર્તક ટાઇટલ તો છે ને? વિશ્વ પરિવર્તક છો કે લંડન પરિવર્તક, ઇન્ડિયા પરિવર્તક? વિશ્વ પરિવર્તક છો ને બધા? ચાહે ગામમાં રહો છો, ચાહે લંડનમાં કે અમેરિકામાં રહો છો, પરંતુ વિશ્વ કલ્યાણકારી છો ને? છો તો માથું હલાવો, પાક્કું ને? કે પંચોતેર ટકા છો? પંચોતેર ટકા વિશ્વ કલ્યાણી અને પચીસ ટકા માપ છે એવું? તમારી ચેલેન્જ શું છે? પ્રકૃતિને પણ ચેલેન્જ કરી છે કે પ્રકૃતિને પણ પરિવર્તન કરવાની જ છે. તો પોતાનું ઓક્યુપેશન યાદ કરો, કર્તવ્યને યાદ કરો. ક્યારેક ક્યારેક પોતાના માટે પણ વિચારો છો, કરવું તો નહીં જોઈએ પરંતુ થઈ જાય છે. તો વિશ્વ પરિવર્તક, પ્રકૃતિ પરિવર્તક, સ્વ પરિવર્તક નથી બની શકતા. શક્તિ સેના શું વિચારો છો? આ વર્ષમાં પોતાનું ઓક્યુપેશન વિશ્વ પરિવર્તકનું યાદ રાખજો. સ્વ પરિવર્તન કે પોતાના બ્રાહ્મણ પરિવાર પ્રત્યે પણ પરિવર્તક બનવું. કારણ પહેલા તો ચેરિટી બિગન્સ એટ હોમ છે ને? તો પોતાના ઓક્યુપેશન કે પ્રેક્ટિકલ સ્વરૂપ પ્રત્યક્ષ કરશો ને? સ્વ પરિવર્તન જે સ્વયં પણ ઈચ્છે છે અને બાપ દાદા પણ ઈચ્છે છે. જાણો તો છો ને? બાપ દાદા પૂછે છે કે તમે બધા બાળકોનું લક્ષ્ય શું છે?
તો મેજોરિટી એક જ જવાબ આપે છે કે બાપ સમાન બનવું છે. ઠીક છે ને? બાપ સમાન બનવું જ છે ને? એક જોઈશું, વિચારીશું. તો બાપ પણ આ જ ઈચ્છે છે કે આ નવા વર્ષમાં સિત્તેર વર્ષ પૂરા થઈ રહ્યા છે. બે હજાર છ માં સિત્તેર વર્ષ પૂરા થયા. હવે એકોતેરમા વર્ષમાં કોઈ કમાલ કરીને બતાવો. આટલી બધી સેવાના ઉમંગમાં અલગ અલગ પ્રોગ્રામ બનાવતા રહો છો, સફળ પણ થતા રહો છો. બાપ દાદાને ખુશી પણ થાય છે કે મહેનત જે કરે છે એની સફળતા મળે છે, વ્યર્થ નથી જાતી. પરંતુ સેવા કોના માટે કરો છો? તો શું જવાબ આપે છે? બાપને પ્રત્યક્ષ કરવાના માટે. તો બાપ આજે બાળકોને પ્રશ્ન પૂછે છે કે બાપને પ્રત્યક્ષ તો કરવાના જ છે, કરશો જ, પરંતુ બાપને પ્રત્યક્ષ કરવાના પહેલા સ્વને પ્રત્યક્ષ કરો. બોલો શિવ શક્તિઓ, આ વર્ષ શિવ શક્તિના રૂપમાં સ્વને પ્રત્યક્ષ કરશો? કરે કરશો? જનક બોલો, કરશો? તો કહ્યું કે કરવાનું જ છે. સાથી, પહેલી લાઈન બીજી લાઈનમાં બેઠેલી ટીચર હાથ ઉઠાવો જે આ વર્ષમાં કરીને બતાવશે. કરશું નહીં, કરીને બતાવવાનું જ છે. અચ્છા, બધી ટીચર્સે હાથ ઉઠાવ્યો કે કોઈએ નહીં ઉઠાવ્યો? અચ્છા, મધુબનવાળા, કરવાનું જ છે, કરવું પડશે, કારણ કે મધુબન તો નજીક છે ને. તારીખ નોટ કરી દેજો, એકત્રીસ તારીખ છે. ટાઈમ પણ નોટ કરી દેજો, નવ વાગ્યાને વીસ મિનિટ. અને પાંડવ સેના, પાંડવોએ શું બતાવવાનું છે? વિજયી પાંડવ. ક્યારેક ક્યારેકના વિજય નહીં, છે જ વિજય પાંડવ. તો આ વર્ષમાં એવા બનીને બતાવવાનું કે કહેશો શું કરે, માયા આવી ગઈ ને, ઈચ્છતા નહીં હતા આવી ગઈ. બાપ દાદાએ પહેલા પણ કહ્યું છે, માયા પોતાનું લાસ્ટ ટાઈમ સુધી આવવાનું બંધ નહીં કરશે. પરંતુ માયાનું કામ છે આવવું અને તમારું કામ શું છે? વિજય બનવું. તો આ નહીં વિચારો, ઈચ્છતા થોડી છે પરંતુ માયા આવી જાય છે, થઈ જાય છે. હવે બાપ દાદા વર્ષની સાથે આ શબ્દોને વિદાય અપાવવા ઈચ્છે છે. બાર વાગે આ વર્ષને વિદાય આપશો ને, તો જે ઘંટ વગાડો ને, આજે જ્યારે ઘંટ વગાડો તો કયો ઘંટ વગાડશો? દિવસનો, દિવસના, વર્ષનો કે માયાની વિદાયનો ઘંટો વગાડશો? બે વાતો છે. એક તો પરિવર્તન શક્તિ, એની કમજોરી છે. પ્લાન ખૂબ સારા બનાવો છો, આવું કરીશું, આવું કરીશું, આવું કરીશું. બાપ દાદા પણ ખુશ થઈ જાય છે, ખૂબ સારા પ્લાન બનાવે છે, બનાવ્યા છે, પરંતુ પરિવર્તન શક્તિની કમી હોવાના કારણે કંઈક પરિવર્તન થાય છે, કંઈક રહી જાય છે. અને બીજી કમી છે દ્રઢતાની. સંકલ્પ સારા સારા કરો છો. આજે પણ જુઓ કેટલા કાર્ડ, કેટલા વાયદા હું જોયા, બાપ દાદાને બાપ દાદાએ જોયા છે. ખૂબ પત્ર સારા સારા આવ્યા છે, કાર્ડ, પત્ર વગેરે બધા સ્ટેજ પર સજાવેલા રાખેલા છે. તો બાબા કહે છે તો કરીશું, બતાવીશું, થવાનું જ છે, બનવાનું જ છે. પદમ પદમ ગુણા યાદ પ્યાર બધા બાપ દાદાની પાસે પહોંચ્યા છે. તમે જે સામે બેઠા છો એમના દિલનો અવાજ પણ બાબાની પાસે પહોંચ્યો. પરંતુ અત્યારે બાપ દાદા બે શક્તિઓની ઉપર અંડરલાઈન કરાવી રહ્યા છે. એક દ્રઢતાની કમી આવી જાય છે. કમીના કારણે અલબેલાપણું, બીજાને જોવાનું, થઈ જશે, કરી તો રહ્યા છીએ, કરીશું, જરૂર કરીશું. બાપ દાદા ઈચ્છે છે કે આ વર્ષ એક શબ્દને સદાના માટે વિદાય આપો. તે કયો બતાવે, બોલે, આપવી પડશે. આ વર્ષ બાપ દાદા કારણ શબ્દને વિદાય અપાવવા ઈચ્છે છે. નિવારણ થાય, કારણ ખતમ, સમસ્યા ખતમ, સમાધાન સ્વરૂપ. ચાહે સ્વયંના કારણે હોય, ચાહે સાથીના કારણે હોય, ચાહે સંગઠનના કારણે હોય, ચાહે કોઈ સરકમસ્ટાન્સના કારણે હોય, બ્રાહ્મણોની ડિક્શનરીમાં કારણ શબ્દ, સમસ્યા શબ્દ પરિવર્તન થાય, સમાધાન અને નિવારણ થઈ જાય. કારણ કે ઘણાને આજે અમૃત વેલા પણ બાપ દાદાથી રૂરિહાનમાં આ વાતો કરી કે નવા વર્ષમાં કંઈક નવીનતા કરીએ. તો બાપ દાદા ઈચ્છે છે કે આ નવું વર્ષ એવું મનાવો જે આ બે શબ્દ સમાપ્ત થઈ જાય. પર ઉપકારી બનો. સ્વયં કારણ બને છે કે બીજા કોઈ કારણ બને છે, પરંતુ પર ઉપકારી આત્મા બની, રહેમદિલ આત્મા બની, શુભ ભાવના શુભકામનાના દિલવાળા બની સહયોગ આપો, સ્નેહ લો. તો આ નવા વર્ષને શું નામ આપશો?
પહેલા દર વર્ષને નામ આપતા હતા, યાદ છે ને? તો બાપ દાદા આ વર્ષને શ્રેષ્ઠ શુભ સંકલ્પ, દ્રઢ સંકલ્પ, સ્નેહ સહયોગ સંકલ્પ વર્ષ, આ નામ નહીં, પરંતુ એવું જોવા ઈચ્છે છે. દ્રઢતાની શક્તિ, પરિવર્તનની શક્તિને સદા સાથી બનાવો. કોઈ કંઈ પણ નેગેટિવ આપે, પરંતુ જેમ તમે બીજાને કોર્સ કરાવો છો, નેગેટિવને પોઝિટિવમાં બદલી કરો, તો શું તમે સ્વયં નેગેટિવને પોઝિટિવમાં ચેન્જ નથી કરી શકતા? બીજા પરવશ હોય છે, પરવશ પર રહેમ કરવામાં આવે છે. તમારા જડ ચિત્ર તમારા જ ચિત્ર છે ને? ભારતમાં ડબલ ફોરેનર્સના પણ ચિત્ર છે ને, જે પૂજવામાં આવે છે. દિલવાળા મંદિરમાં તો પોતાના ચિત્ર જોયા છે ને? ખૂબ સારું. જ્યારે તમારા જડ ચિત્ર રહેમદિલ છે, દયાવાન છે, કોઈ પણ ચિત્રની આગળ જાય છે તો શું માંગે છે? દયા કરો, કૃપા કરો, રહેમ કરો, મરસી મરસી. સદા પહેલા પોતાના ઉપર રહેમ કરો, પછી બ્રાહ્મણ પરિવારના ઉપર રહેમ કરો. જો કોઈ પરવશ છે, સંસ્કારના વશ છે, કમજોર છે, તે સમયે બે સમજ થઈ જાય છે, તો ક્રોધ નહીં કરો. ક્રોધની રિપોર્ટ વધારે આવે છે. ક્રોધ નહીં તો એના બાળ બાળ ગોપાળ, એના બાલ બચ્ચા એ ખૂબ એનાથી ખૂબ પ્યાર છે. રોબ આવે છે, આ રોબ ક્રોધનું બાળક છે. તો જેમ પરિવારમાં હોય છે ને, મોટા બાળકોથી પ્યાર ઓછો થઈ જાય છે અને પોતરા ધોતરાથી પ્યાર વધારે થઈ જાય છે. તો ક્રોધ બાપ છે અને રોબ અને ઉલટો નશો, નશામાં પણ અલગ અલગ હોય છે. બુદ્ધિનો નશો, ડ્યુટીનો નશો, સેવાનો, કોઈ વિશેષ કર્તવ્યનો નશો, આ રોબ હોય છે. તો દયાળુ બનો, કૃપાળુ બનો. જો નવા વર્ષમાં એકબીજાના મુખ મીઠું કરાવો છો ને, બધાઈ આપશો તો મુખ મીઠું પણ કરાવો છો ને, તો આખું વર્ષ કડવાપણું નહીં બતાવવાનું. આ મુખ મીઠું કરતા આપ માત્ર મુખ મીઠું નહીં કરાવતા, પરંતુ તમારું મુખડું પણ મીઠું હોય.
સદા પોતાનું મુખડું રૂહાનિયતના સ્નેહનું હોય, મુસ્કુરાવાનું હોય, હર્ષિત હોય, કડવાપણાનું નહીં. મેજોરિટી જ્યારે બાપ દાદાથી રૂ રિહાન કરે છે ને, તો પોતાની સાચી વાત સંભળાવી દે છે, બીજું તો કોઈ સાંભળતું જ નથી. તો મેજોરિટીની રિઝલ્ટમાં બીજા વિકારોથી ક્રોધ કે ક્રોધના બાળકો બાળકો એની રિપોર્ટ વધારે છે. તો બાપ દાદા નવા વર્ષમાં કડવાઈસને કાઢવા ઈચ્છે છે. ઘણાને પોતાનો વાયદો પણ લખ્યો છે, ઈચ્છતા નથી પરંતુ આવી જાય છે. તો બાપ દાદાને કારણ સંભળાવ્યું કે દ્રઢતાની કમી છે. બાપની આગળ સંકલ્પ દ્વારા વચન પણ લે છે, પરંતુ દ્રઢતા એવી શક્તિ છે જે દુનિયાવાળા પણ કહે છે, શરીર ચાલી જાય પરંતુ વચન ન જાય. મરવું પડે, ઝૂકવું પડે, બદલવું પડે, સહન કરવું પડે, પરંતુ વચનમાં દ્રઢ રહેવા વાળા દરેક કદમમાં સફળતા મૂર્ત છે. કારણ કે દ્રઢતા સફળતાની ચાવી છે. આ ચાવી બધાની પાસે છે, પરંતુ સમય પર ગુમ થઈ જાય છે. તો શું વિચાર છે? નવા વર્ષમાં નવીનતા કરવી કરવાની જ છે, સ્વના સહયોગીને અને વિશ્વના પરિવર્તક પરિવર્તનની. પાછળવાળા સાંભળી રહ્યા છે તો કરવાનું છે ને? આ નહીં વિચારતા પહેલા તો મોટા કરશે ને, અમે તો નાના છીએ ને. નાના સમાન બાપ, હું નાના સમાન બાપ. હરેક બાળક બાપના અધિકારી છે, ચાહે પહેલી વાર પણ આવ્યા છો, પરંતુ મારા બાબા કહ્યું તો અધિકારી છું. શ્રીમત પર ચાલવાના પણ અધિકારી અને સર્વ પ્રાપ્તિઓના પણ અધિકારી. ટીચર્સ આપસમાં પ્રોગ્રામ બનાવજો, ફોરેનવાળા પણ બનાવજો, ભારતવાળા પણ મળીને બનાવજો. બાપ દાદા ઇનામ આપશે. કયો ઝોન, ચાહે ફોરેન હોય ચાહે ઇન્ડિયા હોય, કોઈ પણ ઝોન નંબર વન લે છે તો એને ગોલ્ડન કપ આપશે. માત્ર પોતાને નથી બનાવવાનું, સાથીઓને પણ બનાવવાનું. કારણ કે બાપ દાદાએ જોયું છે કે બાળકોને પરિવર્તન વગર, બાળકોના પરિવર્તન વગર વિશ્વનું પરિવર્તન પણ ઢીલું થઈ રહ્યું છે, ધીમું થઈ રહ્યું છે અને પરમા આત્માઓ નવા નવા પ્રકારના દુઃખના પાત્ર બની રહી છે. દુઃખ અશાંતિના નવા નવા કારણ બની રહ્યા છે. તો બાપ દાદા અત્યારે બાળકોને દુઃખની પુકાર સાંભળ્યા સાંભળતા બાપ અત્યારે બાળકોના દુઃખની પુકાર સાંભળતા પરિવર્તન ઈચ્છે છે. તો હે માસ્ટર સુખદાતા બાળકો, દુખીઓ પર રહેમ કરો. ભક્ત પણ ભક્તિ કરી કરીને થાકી ગયા છે. ભક્તોને પણ મુક્તિનો વરસો આપો, અપાવો. રહેમ આવે છે કે નહીં? દયા આવે છે કે નહીં? પોતાની જ સેવામાં, પોતાની જ દિનચર્યામાં બિઝી છો, નિમિત્ત છો, એવું નહીં મોટા નિમિત્ત છે. એક એક બાળક જેણે મારા બાબા કહ્યું છે, માન્યું છે, તે બધા નિમિત્ત છે. તો નવા વર્ષમાં એકબીજાને ગિફ્ટ પણ આપો છો ને? તો તમારા તમે ભક્તોની આશ પૂરી કરો, એમને ગિફ્ટ અપાવો, દુખીઓના દુઃખથી છોડાવો, મુક્તિધામમાં શાંતિ અપાવો, આ ગિફ્ટ આપો. બ્રાહ્મણ પરિવારમાં દરેક આત્માને દિલના સ્નેહ અને સહયોગની ગિફ્ટ આપો. તમારી પાસે ગિફ્ટનો સ્ટોક છે, સ્નેહ છે, સહયોગ છે, મુક્તિ અપાવવાની શક્તિ છે. જેની પાસે સ્ટોક ખૂબ છે તે હાથ ઉઠાવો. છે સ્ટોક? સ્ટોક ઓછો છે? પહેલી લાઈન વાળાની પાસે સ્ટોક ઓછો છે શું? આ બ્રિજમોહન હાથ નથી ઉઠાવી રહ્યા. સ્ટોક તો છે ને? સ્ટોક છે, બધાએ ઉઠાવ્યો. સ્ટોક છે તો સ્ટોક રાખીને શું કરી રહ્યા છો? જમા કરીને રાખ્યો છે. ટીચર્સ, સ્ટોક છે ને? તો બંને ફ્રાકદિલ બનો. મધુબનવાળા શું કરશે? છે સ્ટોક મધુબનવાળા? મધુબનમાં છે? મધુબનમાં તો ચારેય તરફ સ્ટોક ભરેલો છે. તો હવે દાતા બનો, માત્ર જમા નહીં કરો, દાતા બનો, દેતા જાઓ. ઠીક છે? અચ્છા, હવે દરેક પોતાના મનના માલિક અનુભવ કરી એક સેકન્ડમાં મનને એકાગ્ર કરી શકો છો, ઓર્ડર કરી શકો છો. એક સેકન્ડમાં પોતાના સ્વીટ હોમમાં પહોંચી જાઓ, એક સેકન્ડમાં પોતાના રાજ્ય સ્વર્ગમાં પહોંચી જાઓ. મન તમારું ઓર્ડર માને છે કે હલચલ કરે છે? માલિક જો યોગ્ય છે, શક્તિવાન છે, તો મન નહીં માને એ થઈ નથી શકતું. તો હવે અભ્યાસ કરો, એક સેકન્ડમાં બધા પોતાના સ્વીટ હોમમાં પહોંચી જાઓ. આ અભ્યાસ આખા દિવસમાં વચ્ચે વચ્ચે કરવાનું અટેન્શન રાખો. મનની એકાગ્રતા પોતાને પણ અને વાયુમંડળને પણ પાવરફુલ બનાવે છે. અચ્છા, ચારેય તરફના પ્રકૃત અતિ સર્વના સ્નેહી, સર્વના સહયોગી શ્રેષ્ઠ આત્માઓને, ચારે તરફના વિજયી બાળકોને, ચારે તરફના પરિવર્તન શક્તિવાન બાળકોને, ચારે તરફના સદા સ્વયંને પ્રત્યક્ષ કરી બાપને પ્રત્યક્ષ કરવાવાળા બાળકોને, સદા સમાધાન સ્વરૂપ વિશ્વ પરિવર્તક બાળકોને બાપ દાદાના યાદ પ્યાર અને દિલની દુઆઓ સ્વીકાર હો. સાથમાં બધા બાળકોને જે બાપના પણ સિરતાજ છે એવા સિરતાજ બાળકોને બાપ દાદાની નમસ્તે. આજનું વરદાન: મુરલીધરની મુરલીથી પ્રીત રાખવાવાળા સદા શક્તિશાળી આત્મા ભવ. જે બાળકોનો ભણતર અર્થાત મુરલીથી પ્યાર છે એમને સદા શક્તિશાળી ભવનું વરદાન મળી જાય છે. એમની સામે કોઈ પણ વિઘ્ન ટકી નથી શકતું. મુરલીધરથી પ્રીત રાખવી એટલે એની મુરલીથી પ્રીત રાખવી. જો કોઈ કહે કે મુરલીધરથી તો મારી ખૂબ પ્રીત છે, પરંતુ ભણતરના ટાઈમે ભણતરના માટે ભણવા માટે ટાઈમ જ નથી, તો બાપ નહીં માને. કારણ કે જ્યાં લગ્ન હોય છે ત્યાં કોઈ પણ બહાનું નથી હોતું. ભણવાનું અને પરિવારનો પ્યાર કિલ્લો બની જાય છે, જેનાથી તે સેફ રહે છે. સ્લોગન છે, દરેક પરિસ્થિતિમાં સ્વયંને મોલ્ડ કરી લો તો રિયલ ગોલ્ડ બની જશો. અવ્યક્ત ઇશારા: હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાલારૂપ બનાવો. યોગને જ્વાળારૂપ શક્તિશાળી બનાવવાના માટે યોગમાં બેસતા સમયે સમાવાની શક્તિ યુઝ કરો. સેવાના સંકલ્પ પણ સમાઈ જાય એટલી શક્તિ હોય જે સ્ટોપ કહ્યું અને સ્ટોપ થઈ જાય. ફૂલ બ્રેક લાગે, ઢીલી બ્રેક નહીં. જો એક સેકન્ડની બદલે વધારે સમય લાગી જાય છે તો સમાવાની શક્તિ કમજોર કહીશું. ઓમ શાંતિ.